જી, આજે demolition વિસ્તારની મુલાકાત. ઓઢવમાં રબારી કોલોની, જે રબારી વસાહત હતી, એમાં ચારસોથી વધારે મકાન ડિમોલિશ થયા છે. દાવો છે કે સિંગલ નોટિસ અથવા તો છ કલાકની નોટિસ અથવા તો નોટિસ વગર.
કોઈ પથ્થરદિલ માણસ પણ હોય, પથ્થરદિલ માણસ પણ હોય અને અહીંયા આવીને જો જોવે તો એનું હૃદય દ્રવી ઉઠે એવી પરિસ્થિતિ અહીંયા આજે નજરે જોઈ છે. હું આજે બાજુના ઘરમાં જઈને આવ્યો, એ વિધવા માં, ઘરમાં એક સગર્ભા બહેન, નથી સરખું રહેવાની જગ્યા, એક પણ સંડાસ બાથરૂમ નથી રહેવા દીધું. અમાનવીય રીતે આપણે જ્યાં બેઠા છીએ, આ બધી જે તોડફોડ થઈ છે, અહીંથી થોડા જ પગલા ચાલો તો મોટો રોડ ત્યાં નીકળેલો છે. આ તરફ આ રસ્તો છે જ, અહીંથી બે ઘર મૂકો એટલે પાછો રસ્તો છે, આગળ સોસાયટીની દિવાલ આવે છે. આ નવો રસ્તો કરવાની શું જરૂર હતી તમારે, મને કોઈ કહેશે ખરા? માત્ર એટલા માટે કે અહીંયા એક યુવાન આ આખા વિસ્તારમાં ડિમોલિશનની વિરુદ્ધ લડતા હતા એટલે એનું ઘર તોડવું છે. શું આ આ કોઈ લોકશાહીની રીત છે ખરી? આથી પાછળના ભાગમાં અમે ગયા ત્યાં દલિત સમાજના સદંતર ગરીબ પરિસ્થિતિના લોકો સાવ નાની નાની જગ્યામાં જ્યાં ત્રીસ પ્લોટ ફળવાયા હતા, આજે બે કે ચાર ભાઈ થયા હોય તો એક એક ઓરડી કરીને રહેતા હતા. એ દલિત સમાજના ભાઈઓ હતા, એમના મકાનો ત્યાં તોડી નાખવામાં આવ્યા. કોઈ ક્યાંય નાનું એવી વસ્તુ ભાડેથી મેળવીને એમાં થોડી ઘણી ઈંટ પથ્થર ભેગું કરીને રહેનારો કોઈ ભરવાડ સમાજનો ભાઈ, કોઈ બક્ષી પંચનો ભાઈ, ચાર ક્ષત્રિય સમાજના પરિવારો, મોટા ભાગના અહીંયા રબારી માલધારી સમાજના ભાઈઓ. આ કોઈ આતંકવાદીઓ નથી, આપણા દેશના નાગરિકો છે. ઓગણીસો બાવનમાં દેશ આઝાદ થયા પછી જે રીતે માલધારી સમાજના ભાઈઓ માટે આ જગ્યા આપવામાં આવી હતી, કોઈ ગેરકાયદેસર ક્યાંય આવીને ઘૂસેલા લોકો નથી. અને એ સમયે મ્યુનિસિપલ કોર્પોરેશનની આ હદ નહોતી. કોઈ રિઝર્વ પ્લોટ હોય તો એ આ સોસાયટીના માલિકના રિઝર્વ પ્લોટ થયા ને. અદાણી ટાઉનશીપ બનાવે ને એમાં રિઝર્વ પ્લોટ હોય તો એ ટાઉનશીપની માલિકી થઈ, એ કોઈ સરકાર ત્યાં બુલડોઝર નહીં મોકલે. સુપ્રીમ કોર્ટે વારંવાર કહ્યું છે.
કે કોઈનું પણ આશિયાનો તોડવાનો સરકારને અધિકાર નથી. જો જરૂર છે પબ્લિક ઇન્ટરેસ્ટમાં વિકાસના કામ માટે, તો રહેઠાણ તોડતા પહેલા પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ, કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન કરો. નોટિસ પૂરતા સમયની આપો, એમને વૈકલ્પિક વ્યવસ્થા આપો કે ભાઈ આ ઘર તમારે દેવું પડશે, સામે તમને અહીંયા રહેવાનું અમે ઘર આપીએ છીએ, કારણ કે પબ્લિકના કામ માટે આ જરૂરી છે. આપો વૈકલ્પિક વ્યવસ્થા, પૂરતો સમય આપો. આ ગુજરાતનો એક પણ પરિવાર જાહેર જનતાના હિત માટે કદાચ ફરીને બીજે રહેવાનું ઠેકાણું આપશો તો ના નહીં પાડે ખરો ત્યાં ફરીને જવા માટે, પણ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપી નથી, કોઈ નોટિસ નહીં, કોઈકને એક દિવસની નોટિસ, કોઈને મૌખિક આવીને લીટો તાણી ગયા કે કાલ અહીંયા બુલડોઝર આવશે, અહીંથી હટી જાજો. શું આ લોકશાહી છે? ભગવાન માફ નહીં કરે તમને, મારે કહેવું છે. ભગવાનના નામે મત લો છો ને તમે, તમને અહીં ભગવાન પણ માફ નહીં કરે. અને હવે આ રીતની અમાનુષી પ્રવૃત્તિ, હું માનું છું કે કદાચ આજે કોઈ એક કે બે નું તૂટ્યું હોય, પરંતુ મોટા બંગલામાં રહેનારને પણ હું વિનંતી કરીશ કે ગુજરાતમાં કોઈ એક જ્ઞાતિ, કોઈ એક વર્ગ, કોઈ એક ધર્મ નહીં. આપણે ગરવા ગુજરાતી તરીકે સમગ્ર ગુજરાત આપણો પરિવાર છે. બંગલામાં રહેતા હોય ને કોઈનું ઝૂંપડું તૂટે તો બંગલામાં રહેનારને દર્દ થવું જોઈએ. સમગ્ર ગુજરાત આ અવાજ ઉઠાવે કે જેથી ભવિષ્યમાં અહંકારથી હિન્દુ મુસ્લિમ કરીને મતો આપણને મળી જાય છે ને, આપણે ક્યાં પડી છે, કોના બાપની હાડી બારે જીતી જઈએ છીએ ને, આપણે કોઈ ચિંતા નથી. આ જે અહંકાર છે, આ અહંકારને મારા વાલા ગુજરાતીઓ તોડે એવો પણ હું અનુરોધ કરીશ, કારણ કે આ જે પ્રવૃત્તિ ચાલી રહી છે એ કોઈ સંજોગોમાં સાંખી લેવાય એવી પ્રવૃત્તિ નથી. અધિકારીઓ સાથે મારી વાત થઈ છે. અધિકારી કહે છે, સાહેબ અમે તો શું કરીએ, સરકારનો આદેશ છે, અમે તો કાલ તમારી સરકાર હોય તો સરકાર કેમ કરીએ ને આજે આ સરકાર છે તો એ કેમ કરીએ, અમારા હાથમાં નથી. મારે સરકારને કહેવું છે કે સરકાર એ કોઈ સરમુખત્યાર ન હોઈ શકે. લોકશાહીમાં લોકોના મતોથી સત્તામાં બેઠા છો અને જેના મત આશીર્વાદ તમને મળ્યા હોય એના આશિયાના તોડતા પહેલા તમને કેમ તકલીફ નથી પડતી? અનેક જગ્યાએ આ પ્રકારની પ્રવૃત્તિ હમણાંથી ઉપડી છે. ભાવનગરમાં પણ એક હજાર વ્યક્તિઓ, જે સામાન્ય વ્યક્તિ છે, ઈંટ પથ્થર કરીને એક આ પતરાના શેડ નીચે નાનું છાપરું બાંધતા માણસને કેટલી તકલીફ થતી હોય છે ખબર છે ખરી તમને? રોજનું લઈને રોજ કમા કમાઈને રોજ ખાનારો માણસ માત્ર થોડીક મૂડી બચાવી ઈંટ પથ્થર ભેગું કરીને એક આશિયાનો બનાવે અને એને ફટાક દઈને તોડી નાખે તમારું બુલડોઝર આવીને. મેં અત્યારે જોયું, આટલા દિવસ થયા છે છતાં જ્યાં તૂટેલું છે ત્યાં પથ્થર નહીં ઈંટ ઉઠાવીએ તો કોઈનો દુપટ્ટો છે, કોઈની સાડી છે,
ઘરવખરી.
આ આ આ એને લેતા એ પરિવારને કેટલી તકલીફ પડી છે એનો અહેસાસ છે ખરો? કોઈના વાસણ પડ્યા છે અંદર, કોઈના બૂટ ચપ્પલ પડ્યા છે. શું તમારે આ આ કાઢવા દેવાની તમારી ફરજ નહોતી? જે જે હિન્દુ ધર્મના નામે તમે મતો લો છો, અરે કમસે કમ એ ભગવાનના ફોટા તો કાઢવા દેવાતા. ઈંટો પથ્થરની નીચે એ ભગવાનના ફોટા. નિસહાય રીતે આંખમાં આંસુ સાથે જ્યારે અહીંયા લોકોએ વાત કરી છે ત્યારે હું વિનંતી કરીશ કે સહેજે માનવતા હોય ને તો મહેરબાની કરીને ક્યાંય ગુજરાતમાં આ ધંધો હવે ના કર. હાય ગરીબ કી કદી ન ખાલી જાય, મુએ ઢોર કે ચર્મ સે લોહા ભી ભસ્મ હો જાય. આ ખાઈ ખાઈ જશે તમને. ભારતીય જનતા પાર્ટીને હું કહેવા માંગુ છું કે આટલા વર્ષો સુધી તમને આ માટે લોકોએ મત નથી આપ્યા. લોકોને રડતા કકળતા મૂકીને તમે એના દર્દ ઉપર પાછું મીઠું ભભરાવો છો અને કહો છો કે હજી જ ચાલશે બુલડોઝર. શરમ આવવી જોઈએ. અમારી પૂરી સહાનુભૂતિ અહીંના લોકોની સાથે છે
દ્વારકાધીશના વંશજ.
અને જેમણે ગૌપાલક તરીકે કામ કર્યું છે એવા લોકો પણ છે અને કેટલાક દલિત સમાજના એવા પરિવારો છે કે જેના પરસેવાના કારણે વિકાસ ઊભો થયો છે, જેણે સતત કાળી મજૂરી કરી છે એટલે ચમકતા કંગુરાઓ ગુજરાતમાં તૈયાર થયા છે. એ દલિત પરિવારના ઘરો પણ તૂટ્યા છે, કેટલાય બીજા સમાજના પણ, રબારી ભરવાડ સિવાય અન્ય સમાજના લોકો પણ અહીંયા નાના નાના સમાજના લોકો રહેતા. ત્યારે અમારી પૂરી એમની સાથે સહાનુભૂતિ છે. કોંગ્રેસ પક્ષ અને એક એક કાર્યકર્તા જ્યાં જરૂર પડશે ત્યાં અમે સાથે રહીશું અને જ્યારે પણ જ્યારે પણ આવી પરિસ્થિતિ ક્યાંય પણ ઊભી થાય, આખરે કઈ રીતનું રાજકારણ ચાલે છે એ જ સમજાતું નથી. હિન્દુ મુસલમાન કરે છે, જાઓ ને ભાઈ, એ જ પડોશમાં આવેલા દેશમાં હિન્દુઓના મંદિર સળગે, હિન્દુઓને મારવામાં આવે. શું કામ? કારણ કે બાંગ્લાદેશમાં આખા દેશના લોકોનો વિદ્રોહ થયો, પણ એ શેખ હસીના તમને ગમ્યા અને તમે ભારતમાં એને લઈ આવ્યા અને જેના બાપ દાદા આઝાદી માટે લડ્યા હતા એ ભારતમાં રહેતો દેશનો વફાદાર હુસેનભાઈ છે એ તમને ગમતો નથી અને શેખ હસીના તમને ગમે છે. આ હિન્દુ મુસલમાન કરાવીને મતોનું રાજકારણ કરવાની બદલે ખરેખર તમે છો તો બતાવો લાલ આંખ, બતાવો છપ્પનનો સીનો, અને બાંગ્લાદેશમાં કોઈ પણ હિન્દુને તકલીફ ન પડે, જાઓ ને કરો વ્યવસ્થા, મોકલો બુલડોઝર ત્યાં. અહીંયા આ આ વસાહતમાં શું કામ બુલડોઝર?
અને જ્યારે આ વસાહત બની ત્યારે કોર્પોરેશન પણ નહોતું, તો હવે શેના માટે આ થાય? અને આ જ્યાં બેઠા છીએ ભાઈ કપિલનું ઘર, અમે હું ખાસ કહીશ કે આ બંને બાજુ જોઈને આ કેમેરો ફેરવજો. આ રોડની અહીંયા આવડા મોટા રોડની જરૂર હતી ખરી? અહીંથી બે ડગલા તો આમ રોડ, આ બાજુ રોડ, આગળ જતા દિવાલ આવી જાય છે, આ રોડ આગળ જાય એમ જ નથી. પણ આ મકાનો તોડવા વિનંતી કરીશ કે આ કેમેરો એ બાજુના ઘરમાં લઈને આપ જજો, જ્યાં એક વિધવા માં છે, જ્યાં એક સગર્ભા બહેન છે, અને એના એના ઘરમાં સંડાસ કે બાથરૂમ પણ રહેવા નથી. મીડિયાના મિત્રોનો આભાર માનીશ કે માનવતા માટે અમે આવ્યા હતા, કોઈ રાજનીતિ કરવા માટે નહીં, કોઈ દુઃખમાં ભાગ લેવા માટે આવ્યા છીએ. પરંતુ કોઈ પણ પથ્થર દિલ માણસનું હૃદય પણ ઉખડી ઉઠે. આક્રોશ છે, દિલથી આક્રોશ છે એટલા માટે કહ્યું છે. અને ભવિષ્યમાં હું તો વિનંતી કરીશ કે આજુબાજુના લોકો પણ જરૂર પડે તો ભલે એકનું ઝૂંપડું તૂટતું હોય, હજારો ત્યાં બુલડોઝરની આડા સુવે, કોંગ્રેસનો કાર્યકર પણ આડો સૂશે, પણ એ રીતે ગરીબનું ઘર ના તૂટે એનો પ્રયત્ન લોકશાહીમાં લોકો પણ તાકાત દેખાડશે એવી જરૂર સમય આવ્યો છે એવો, કારણ કે લો સરકારની શાન ઠેકાણે આવતી નથી. આપના કોઈ સવાલ હોય તો એનું સ્વાગત છે.
બાપુ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એક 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 મિનિટ.
બાપુ, પકડો.